સુરતના ડુમસ રોડ પર આવેલ ખેતલાપા ટી સ્ટોલના માલિકની ઊંઘમાં જ ગળું કાપી ઘાતકી હત્યા કરનાર હત્યારાને ઉમરા પોલીસે ઝડપી પાડ્યો હતો. મૃતકે હત્યારા પાસેથી 80,000 લેવાના હોય, જેના કારણે રૂપિયા ન આપવા પડે તે માટે હત્યા કરી હોવાની કબૂલાત કરી છે.
ડુમસ રોડ પરના વીઆર મોલ સામે ભાડેની જગ્યામાં રોહિતસિંહ પરિયારે છેલ્લા દોઢ મહિનાથી ખેતલાપા ટી સ્ટોલ શરૂ કર્યો હતો. રોહિતસિંહની ટી સ્ટોલની બાજુમાં જ પાનનો ગલ્લો છે. ગત ગુરુવાર રોહિતસિંહ સ્ટોલ બંધ કરી ખાટલો બહાર નાખી સૂઈ જવા પામ્યો હતો, ત્યારે ઓય ઓયની બૂમ અને રિક્ષા સ્ટાર્ટ થવાનો અવાજ સાંભળ્યો હતો. રોહિતસિંહના મિત્ર વિરાજે શટર ખોલવા માટે બૂમ પાડી રોહિતને કોલ કર્યો હતો, પરંતુ રોહિતે કોલ રિસીવ નહીં કરતા મિત્રોને ફોન કર્યો હતો. જેથી મિત્ર ચિરાગ પટેલ દોડી આવ્યો હતો અને શટર નજીક રોહિતનું ગળું કપાયેલું તથા પેટમાંથી લોહી નીકળતી હાલતમાં ખાટલાથી નીચે પડ્યો હતો. ચિરાગે શટર ખોલતા જ વિરાજ અને સ્વાતિ બહાર આવ્યા હતા અને તાત્કાલિક પોલીસ કંટ્રોલમાં ફોન કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ ઉમરા પોલીસે કાફલાનો ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો અને પોલીસ સમક્ષ વિરાજે જણાવ્યું હતું કે રિક્ષા ચાલક અજય સુદામને રોહિતે હાથ ઉછીના 80,000 રૂપિયા આપ્યા હતા. આ રૂપિયાની ઓન રોહિત છેલ્લા 10 દિવસથી ઉઘરાણી કરતો હતો અને અજય વાયદા પણ આપતો હતો. અત્યારે રોહિત સિંહને ચપ્પુના 8થી 10 જેટલા ઘા મારી હત્યા કરી હતી. પોલીસે હત્યારા અલથાણ ખાતે રહેતા અજય ઘડાઈને પકડી પાડ્યો છે. વધુમાં ગુરુવારે રાત્રે મૃતક સાથે જ રહેતા વિરાજ અને સ્વાતિ દુકાનમાં પિક્ચર જોતા હતા. તે વખતે સિગારેટ લેવા આવેલા વ્યક્તિએ રોહિત સિંહને પૂછ્યું હતું કે તુમ કિતને લોગ યહાં પે સોતે હો? જેથી રોહિત સિંઘે કહ્યું કે 5થી 7 લોગ સોતે હૈ, આજ મેં અકેલા સોને વાલા હું. જેથી સિગારેટ લેવા આવેલા શખ્સે રેકી કરી હોવાની આશંકા સેવાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.